જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો તમે આ વિડીયો પર ક્લિક કર્યું તો તમે બહુ નસીબદાર છો. અને આપણે મિત્રો આપણી આ ચેનલમાં વ્લોગ વિડીયોનું સ્ટાર્ટ કરી દીધા છે નાખવાના. તો તમે અમારા વ્લોગ વીડિયો જોજો અને અમારા વ્લોગ વિડીયોને સપોર્ટ કરજો. તો મિત્રો, આપણે એસ બિંદુસાની ટીમ છે બહુ સારી માહિતી આપતા હતા અને હવે આપણે વ્લોગ વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. બહુ સારી સારી જગ્યાએ ફરીએ છીએ અને સારા સારા લોકેશનના વ્લોગ વીડિયો શૂટ કરીએ છીએ અને આપણી ચેનલમાં અપલોડ કરીએ છીએ. તો મિત્રો, તમે અમારી ચેનલમાં વ્લોગ વીડિયો જોજો. જો આપણે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે માહિતી આપતા હતા અને હવે આપણે વ્લોગ વીડિયો પણ સ્ટાર્ટ કર્યા છે. તો મિત્રો, સપોર્ટ કરજો તમારા ભાઈને, કેમ કે હાલ આપણી ચેનલની રીચ બહુ ડાઉન થઈ રહી છે. તો મિત્રો, તમે વીડિયો જુઓ આપણે ભાઈ મારો અને બહુ સારો લાગશે તમને. અને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને તમે વીડિયો ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરજો, તમારા ગામનું નામ કમેન્ટ કરજો. તો આપણે લાઈવ વિડીયોમાં છે ને કમેન્ટ રોજ રીડ કરીશું અને તમારું નામ લેવામાં આવશે. તો તમે વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ અવશ્ય કરજો, જેથી તમારું નામ અમે લઈ શકીએ.